હે નાના ભાથી, લાકડી લઈને ચમડા જાવ તારે.
એટલે ભાઈ આ લગતો જ વિડીયો ઉતાર.
અરે ચિંતા ના કરતો,
બોલી નહીં મારા, બોલી નહીં, ગાય તો ખાલી તને હોકે હે.
ગાય નથી નામ લેતી ની બીન મરી જાય. છોકરા બખા બોલાય બે હાથે ફૂલ સીડી ગયા છે દુવા માટે.
આગળ
હવે સાઈડમાં થાતું.
તું આગો રે, આ ગુરે ગોટી જુઓ જ બસ. ગાય હાલો થઈ જાય આગળ.
અલ્લા તો કાકાના નવડા નહીં મળવા દે ને, ઊભો થઈ જા.
ગાય આગળ આગો રે ને.
હવે વેણાય ગાય ખોટી. એ આહા,
મારી ગાય પાન દો દઉં.
ઈ પણ રાજાનું બેટા.
મોઢા વગરની ગાય.
કંતિયાની બાસ આવે જાણે ઝેહ નહીં આવે.
હે
છે સરપંચ, સરપંચ તો છે.
મને વોટ દે,
અહીં સરપંચ.
ડિહાઇડ્રેશન થઈ જાય.
સરપંચ તમે હે, ડેરીના મંત્રી તમે હે, ડેરીના
પ્રમુખ
પ્રમુખ તમે જો.
નાની દેરી હે બાપા, બે જણા દૂધ આવી
પ્રમોશન કરાવેલા તમારું આવે.
હોય.
પાસ કરવાના કે ડેરીમાં ગારે.
કેટલા દાડા થાય વિયાણા?
હે
કેટલા દાડા થાય વિયાણા?
પાંચ.
હવે તો આશ્રમ ગાગરવા હે,
હે
ગાગરવા હે આશ્રમ
આરવો હોય
આર હો એટલે જ હજી વાસડું ધાવે દૂધ.
ચાલો એનો હાલ ના ઉતારી થોડાક દૂધ આ બધું
ભલે હારમાં ઓલો ઓલાને એવું ના લાગુ પડે.
એ શીખવાડે તને.
ઓલી મેળે એટલે મને કહેજે પાછો.
સહી સહી છે.
ઓલો ઢોર રાજા વાળું, રાજા નામ પડે સમજો.
ચાના.
હા, આનું ના આનું એમ જ છેડે થઈને
શું છે
એમ.
જગ્યા પર આવે.
क्या बात कर रहे हैं आप? इसके तो पैसे दिए।
મમ્મી મમ્મી જબડી ને માં મારી આંગુડી ખાઈ જાય આંગુડી. શું શું?
આશી રાડો થોડે
આડો ના થોડી જરા વાર ઉભો રે,
છોકરો રહ્યા દે ને જયારે કાકા ને વિડીયો ઉતારે હેરો. આઈશે પણ આઈશે સડકલો ઘણી આવે જો થોડો તમ તો ગાય વટક છે.
ઉભો રે, તું દોડીશ નહીં પણ જા.
જપવાનું થાતું નહીં. જોકા લઈને જો કાનજી મારવા.
તો પચાસ રૂપિયા જડે ખબરના ફોનમાં મેલવાના.
હા, એટલા તો ઘણા ભગવાન માતાજી દે, મેહાણે પોકી જા.
પચાસ રૂપિયા ઘણા પાછું
ઓગણસાઠ રૂપિયા પોકી જા, અહીંથી હેડતા જા.
ત્યાં તો જાવ ત્યારે
હમ સવારે તો કાપું પલ્લા તો જોજે, ખાયો ઘા કરતા.
કેટલા વાગે ને અહીંથી કાલ?
નવ વાગે.
નવ વાગે બસમાં બેવાના આખી રાત
હા
સવારથી પકડતી હશે ને.
હા, સવારથી પોકી જા, ચિંતા નહીં. હે માથે હલકારા ભલકાના આવી ગયું હોય દૂધવાળી ભાઈ, તો તમારા નવડા મળે. વાસળી છે નીચે, એટલે વાસળી ધાવતી હશે કંઈક લીટર બે લીટર દૂધ તો આરામથી, અને આઠ લીટરની ડોલ. આમાં આમાં વાંટા પાછો હોય.
એટલે બધે દૂધ ભરી દૂધ ભરી પૂરી કેટલું કેર ભરાય હે?
મારા ઓલો શું લે જોવા આવતા અહીં?
અહીંયા.